હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ. બધા કેમ છો ભાઈ? બધા મજામાં? તો આપણે ભાઈ સવાર સવારમાં અત્યારે તો અગિયાર વાગ્યા, આપણે બ્લોગની શરૂઆત કરી ને શરૂઆત કરતા ભેગા આપણે બધા પીઠળમાંના દર્શન કરી લ્યો. અમારા ગામમાં માતાજીનું મંદિર છે, જે daily vlog જોતા હશે એને ખબર હોય. ને ભાઈ આપણે અહીંયા કામ ચાલુ કર્યું અને કેદીનું પાણી નહોતું નાખ્યું એટલે ખામણું કરી ને હવે પાણી નાખવાનું છે. એમાં મસ્ત મજાના એમાં પાન આવ્યા, ફૂટ્યો હવે એટલે પાણી નાખી દઈએ. કેમ કે શિયાળો છે તો પણ તડકો બહુ પડે હમણાં, દિવસના તો એટલો જ તડકો હોય. તો હાલો હવે આપણે બે મોટી પાણીની ડોલ લઈ ને નાખી દઈએ. ને આજ મજૂર છે આપણા ખેતરમાં ને ભેગો આપણે મિની બ્લોગ બનાવતા જઈએ, એટલે બધું પીંજણવાળું છે. તો નાખી દઈએ પાણી. આ શિયાળો છે એટલે બે ત્રણ દિવસે નાખીએ તો હાલે, ઉનાળામાં તો જરૂર પડે. હવે આમાં નાખી દઈએ પાણી. હમણાં શું છે ભાઈ, વરસાદ આવી ગયો હતો ને અચાનકથી બિન બોલાય મહેમાન, તો ઘણા બધા ખેડૂતનું નુકસાન થયું. તો આપણે શું થયું કે આખું ચોમાસું અને પાણી નહોતું પાયું આપણે આંબાને, કેમ કે આંબાને બહુ પાણી ઓછું જોઈએ, એટલે આખા ચોમાસાના ચાર મહિના આપણે એને પાણી નથી પાયું. ને હમણાં પાછો વરસાદ થઈ ગયો એટલે બધાને નુકસાન થયું એ વાત અલગ છે, પણ અમારે વરસાદ થયો એટલે અમે આંબાને પાણી પાવાનું જ હતું, તો આંબા બધા પાછા પી ગયા. એટલે આ પાંચ મહિનાથી આપણે આંબામાં પાણી દીધું નથી, ઓટોમેટિક હાલે. ને હવે થોડા થોડા જો મોટા થઈ ગયા એટલે મહિના દિવસે, અને આમે હવે શિયાળો છે એટલે આપણે મહિના દિવસે એને પાણી આપવાનું છે. ને હાલો હવે મજૂર છે આગળ, તો અહીંયા જઈએ, હું કામ કરે તમને બતાવું બધું. ભાઈ આ આપણી ઓરડી અલ્ટ્રાવાઇડમાં બતાવું, નાની એવી છે પણ નથી કહેતા ઓલ્ડ is gold. ને ઉપરથી અહીંનું લોકેશન, એટલે આ ઓરડી છે ને સિટીમાં એક બંગલો હોય ને એના કરતાં પણ અહીં ગામડામાં આ નદી કિનારે છે ને આ ઓરડી વિશેષ છે જો. ને એમાં પણ સામે પાછું પીઠળમાનું પર્વત ઉપર મંદિર, એટલે નજારો પણ મસ્ત આવે. મગર બગર હોય અહીંથી તમે બપોરે બેઠા હોય ને ખાટલો નાખીને, એટલે આમ મગર કાયદેસર અહીંથી તમને ચોખ્ખી દેખાતી હોય મગર જતી હોય એમ. ને આ દૂધને આપણે જરીક ફ્રીજમાં મૂકી દઈએ. આપણે અહીં ફ્રીજ રાખ્યું, હું તમને બતાવું, કોઈ દી બતાવ્યું નથી. આ શું છે ખુલ્લામાં બગડી જાય, તમને ખબર જ હશે. તો હાલો આને ફ્રીજમાં મૂકી દઈએ. જોઈ લો ભાઈ આપણો આ ફ્રીજ છે. ભાઈ વજુ બાપા બધું ખડ નેદું હોય એ બધું બહાર નાખે હવે, કેમ કે ખેતરમાં ન રહેવા દેવાય. ને અહીંયા ભાઈ આપણા ચાર મહેમાન છે. આમ ઓલી સાઈડથી નેદવાનું ચાલુ કર્યું હતું, અહીંયા પૂગ્યા. હવે એટલામાં થોડીક સાફ સફાઈ કરવાની છે, પછી આપણે ઉપર થોડુંક કામ છે. તો જો ભાઈ અહીંયા હાલે.
ને વાં ખેતરમાં કાકાને માંડવીનું કામ હાલે, મારા ભાઈના ખેતરમાં છે એ બધા. તો મિત્રો, તમારે જો આંબાવાડીનો બગીચો હોય ને તમને ખબર હોય, તમે મસ્ત મજાના ઝાડવા ઉછેર્યા હોય, એમાંથી સારું રિઝલ્ટ તમને મળ્યું હોય, તો તમે અમને કમેન્ટ દ્વારા કહી શકો કે ભાઈ આવી રીતના કરો, આ વસ્તુનો ઉપયોગ કરો, આ ધ્યાન રાખો, આ શું કરવું શું ન કરવું. અને ભાઈ તમારો બગીચો હોય ને તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ કરીને પૂછજો, આપણે એનો ખબર હશે તો સાચો જવાબ આપશું. આપણા આ વર્ષ દિવસના ઝાડવા છે, એક વર્ષને માથે બે ત્રણ મહિના છે ને આપણે આને એક સ્ટ્રક્ચર આપવાનું હોય તો વ્યવસ્થિત કટિંગ કરવાનું હોય તો એમાં ધ્યાન આપવું પડે. તો જો આ આંબામાં હું તમને બતાવું તો જો અહીંથી ત્રણ બ્રાન્ચ નીકળી, અહીંથી આપણે કટ મારેલી હતી વાવ્યા પછી પિસ્તાલીસ દિવસે કટ માર્યો હતો અહીંથી, ને અહીંથી મલ્ટિપલ બ્રાન્ચીસનો ગ્રોથ થયો હતો ને એમાંથી આપણે સારી ત્રણ બ્રાન્ચ રાખી હતી પંખાના પાંખિયાના આકારમાં. તો આવી રીતના કંઈક સ્ટ્રક્ચર હોય એ પણ આપણે થોડા ઘણા વ્યૂ આવશે, લોકોને જાણવું હશે તો આપણે એ પણ પછી વિસ્તારથી વાત કરશું કે કઈ રીતે ઇન્ડો ઇઝરાયલ ટેકનોલોજીને આંબાની કલમની ખેતી થાય. તો ભાઈ હવે આપણે નીકળી ગયા આપણા ઘર બાજુ ને મસ્ત મજાની હવા આવે, કેમ કે આ રસ્તો એવો છે ને કે બે બાજુ વૃક્ષો છે, તમે બેકગ્રાઉન્ડમાં જોઈ લો. અને પાછા ત્રણ વાગે આપણે આવશું આરામ બારામ કરીને નિરાતે. તો હાલો તો અટાણે let's go. ને મારો ભાઈ ક્રિકેટમાં હે તો બોલ આવ્યા તો આપણે જોઈએ બોલ. મેં કીધું અહીંયા ખોખું પડ્યું છે, શું હશે અહીંયા? જો આવી રીતના છે, એકદમ મજબૂત હો ને બધા પેકિંગ છે, એકદમ નવા બોલ છે, છ ના પીસ છે આમાં. જો આપણે બહાર કાઢીએ તમને બતાવવા માટે. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં બોલ, એકદમ પથ્થર છે. તો ભાઈ અત્યારે વાગી ગયા બપોરના અઢી ને આપણે ઉઠી ગયા. જો વાડીએથી સ્પેશિયલ હું હુવા આવ્યો હતો, ત્યાં મને ન મજા આવી, ત્યાં અહીં આવતો રહ્યો. ને હવે પાછા આપણે જઈએ વાડીએ. ને મોટરસાઇકલ લઈને આવ્યો તો ફોર વ્હીલ લઈને જવું. તો ફટાફટ આપણે લાઇટો બાઇટો બંધ કરી દઈએ. આ જો અરીસો, તો આપણે એવડો બધી અરીસો છે. જો હજી હતો અહીંયા બીજો, અહીંથી થી વાં સુધી, પછી કંઈ જરૂર નથી કાઢી નાખ્યો. ભાઈ તો લઈ લીધી આપણે ચાવી ને કવર હજી કાઢવાનું છે. મને સૌથી બર પડતું હોય ને કોઈ પણ કામમાં તો આ કવર કાઢવામાં. જો આપણે આપણી બ્લેક બ્યુટીને ઢાંકી દીધી.
જોયું? તો ભાઈ આપણે ગાડી લીધી ને દોઢ વર્ષ થયું, શોરૂમમાંથી નવે નવું એનું કિયાનું જ કવર લીધું હતું. જો ફાટી ગયું, એકદમ સડી ગયું. જો વધારે નથી ફાડવું. ભાઈ કમ્પ્લીટ સર્વિસિંગ ને કમ્પ્લીટ વોશિંગ કરેલી છે, ક્યાંય એક પણ ડાઘ નહીં. ટાયર ચેક કરો ને, એકદમ બ્લેક. જો ટાયર નથી બગડવાનું, બતાવું તમને નજીકથી. જો તો આપણે ભાઈ બેસી ગયા ગાડીમાં. જો ભાઈ આપણે પુલ ઉપર પહોંચી ગયા, સામે મગર છે, જો રે
ઝૂમ કર. ધરી.
બચ્ચું છે નાનું.
એવડું.
અને હાલો આપણે હવે નીકળીએ. રસ્તામાં ભેંસ આડી આવી ગઈ હતી. આ પુલ ઉપર પાછો સાંકડો પુલ રહ્યો ને, એટલે પછી અવર જવર ન થઈ શકે. તો મિત્રો આ જો તમને સાસણ ગીરની ફીલ આપશે. જો આ ગાડી જો એકદમ, કેમ કે બે બાજુ બગીચા રહ્યા ને આંબાના, એટલે મસ્ત. પણ પ્રોબ્લેમ એક આવે ને કે આ ગાડીમાં હે ને મોટરસાયકલ સામે જ આવે ને તો નીકળી જાય, બાકી નાની એવી રિક્ષા આવે ને તો એ આમને સામને નીકળી ન શકે, સમજ્યા? એટલે यह सबसे बड़ी समस्या दिक्कत आप मान सकते हो इसको। तो चलो अब हम आगे जाते हैं। ये बाइक वाला तो आराम से निकल जाएगा, लेकिन ये टर्न में देखते हैं। ओ my God, oh my God. तो चलो धीरे धीरे जाते हैं आगे। બસ થોડું હવે પાર કરવાનું છે, થોડું થઈ ગયું, નહીં વાંધો આવે કદાચ, પણ વધારે પૂરતી તો ગામડું રહ્યું એટલે ટ્રેક્ટર ને એવું બધું સામે મળતું હોય. સામેથી આપણા કાકાનું ટ્રેક્ટર આવે એટલે આપણે અહીં ઊભું પડ્યું. ગામડામાં આ જ પ્રશ્ન હોય, ઊભું પડે ગમે ત્યાં. ને અત્યારે વાગી ગયા ત્રણ ને ચોત્રીસ, જોઈ લ્યો તમે. ને આપણે જઈએ વાડીએ. આ પણ મારા કાકાનું ઘર આવી ગયું સામે, જરી ટંકી દેખાય એ. તો ભાઈ આપણે પૂગી ગયા પાછા વાડીએ. ને તડકો બહુ છે જો. ને ખામણા ને આજુબાજુથી કૂસો લેવાનું કામ હાલે અહીંથી આવી રીતના ગોળ રાઉન્ડમાં. તો આ બધી લાઈન થઈ ગઈ, આ એક લાઈન બાકી છે, બાકી બધું થઈ ગયું. છેલ્લી લાઈન એક બાકી છે ના હેઠો થોડોક બાકી છે. જો આવી રીતના ઢગલા કર્યા પછી બહાર નાખી દેવાનું. આ એક લાઈન બાકી હવે.
અત્યારે જો ભાઈ એકદમ સામેથી તડકો આવે ને એટલે કાયદેસર આંબા દેખાય. જો બાકી તમે ઓલી સાઈડથી ઉતારો ને તો કોઈ પણ વિડીયોમાં છે ને તડકાની સનલાઇટની સામે બરાબર ઓબ્જેક્ટ હોય ને એટલે મસ્ત દેખાય. પણ અહીંયા આંબામાં ઊંધું છે. જો આંબામાં અમુક આની આમ તડકાની સામે વિડીયો ઉતારું ને તો મસ્ત શાઇનિંગ આવે. જો તમને એકવાર હું નીચેનું ખેતર એ બતાવું ને ભાઈ, જો સારું રિઝલ્ટ મળશે તો આપણે લોંગ વિડીયો ડેઈલી અપલોડ કરવાના પાછા ચાલુ કરશું. પણ એમાં એવું થાય કે કદાચ સારા વ્યૂ આવે તો પણ લોંગ વિડીયોનો મેળ નથી આવતો, કેમ કે આપણે શોર્ટ વિડીયો પણ ઉતારીએ ને એટલે ટાઈમ જરાય નથી રહેતો. જો અત્યારે અમે આજ લોંગ વિડીયો ઉતારવાનું વિચાર્યું ને તો શોર્ટ વિડીયોની ક્લિપ ઉતારતા જ ભૂલી ગયો, આખો દી મેળ જ ન આવે. ચાલો ભાઈ, તો આપણે થોડુંક કામ છે તો એ પતાવવા જઈએ આપણી ગાડી લઈને. તો ભાઈ મિત્રો, ઉપર ગાડી લીધી હતી ને નીચે પાણામાં અડી ગઈ, પાણો આખો તોડી નાખ્યો, પણ આ હાવજને કંઈ ન થયું નીચેના રીમમાં. જો ભાઈ કાલના વ્લોગમાં જઈને જોયું હોય છે કે ઘેટા બકરા લઈને આપણી વાડીએ આવ્યા હતા, તો એ જો આવી રીતના કચ્છથી આવ્યા હતા. જો આ એના ભેગો ઊંટ હોય ને બીજો બધો એનો સામાન હોય ને એક પાલતુ કૂતરો રાખેલો હોય ભેગો.
ગાડી નીચે ગાડી નીચે.
દરિયો ગાડીની નીચે બાંધેલો છે દરિયો અહીંયા.
લે, બાય બાય કરે.
ને ભાઈ જો આ નાના બચ્ચા હોય ને એ ઘેટા ભેગા ન હોય, જો એ અલગથી હોય અને સ્પેશિયલ અલગથી લઈ જાય. તો જોઈ લો બધાય એક સાથે, જો બધા બચ્ચા હું બતાવું તમને. જો એનું ધ્યાન રાખવું પડે. ને કાલના વ્લોગમાં ઓલા લીલા ટપકાવાળા હતા ને, બ્લુ ટપકા છે આ બધાને. તો જો આ બચ્ચા અલગથી લઈ જાય. આ નજારો અલગ જ છે હો ભાઈ. હાલો ભાઈ, તો પહોંચી ગયા આપણે ઘરે ને વાગી ગયા સાતમાં દસ મિનિટની વાર. ને મસ્ત મજાની જો આ છબી કૃષ્ણ ભગવાનની. હાલો ભાઈ, તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં.